નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. યુવાધનમાં વધતી જતી આત્મહત્યા. વાઘોડિયા વિસ્તારમાં રહેતા એક યુવાને આત્મહત્યા કરી છે. વાઘોડિયા વિસ્તારના ભાથીજીનગરમાં રહેતા 26 વર્ષીય એવા ભાવેશભાઈ વજેસિંહ બારિયા નામના યુવકે કોઈ કારણોસર આત્મહત્યા કરીને તેનું જીવન ટૂંકાવ્યું છે. મળતી માહિતી મુજબ આ ભાવેશભાઈ તે ગેરેજમાં કામ કરતા હતા અને શુક્રવારની રાત્રે ઘરેથી નીકળ્યા પછી તેમને ઘરે તેને આત્મહત્યા કર્યા તેના સમાચાર પ્રાપ્ત થયા હતા અને આ સમાચાર સાંભળીને તેના ઘરના લોકોમાં શોક છવાયો હતો. આ ઘટના સાથે જ યુવાનોને આત્મહત્યાના કેસોમાં વધારો છે. આ એક ચિંતાજનક સવાલ છે. આર્થિક મુશ્કેલીઓ, સામાજિક પ્રશ્નો છે, ભવિષ્યની ચિંતા, આ બધા પ્રશ્નો તેમનું મનોબળ તોડી નાખે છે અને યુવાનો આ મનોબળથી બચવા માટે આત્મહત્યા કરી લે છે. તેમની જોડે કોઈ બીજો રસ્તો હોતો નથી અને તેના લીધે આત્મહત્યા કરે છે તેવું વૈજ્ઞાનિકોનું કહેવું છે. સરકારી અને સામાજિક સંસ્થાઓ દ્વારા માનસિક જાગૃતિ લાવવી જોઈએ અને આ અંગે સરકારે આ સંસ્થાઓને ચલાવવા માટે યોગ્ય વ્યક્તિ ઉપર ભાર મૂકવો જોઈએ. ભાવેશભાઈ વજેસિંહભાઈ બારિયા, આ ભાઈએ આત્મહત્યા કરી છે. કોઈના કોઈ કારણોસર આત્મહત્યા કરી છે તે હજુ સુધી જાણકારી મળી નથી અને તેમના પરિવારજનોએ પોલીસ સ્ટેશનમાં કેસ અને એફઆઈઆર નોંધાવ્યો છે. આ અંગે પોલીસ તપાસ હાથ ધરી છે. મિત્રો, આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને એક લાઈક કરી દેજો મિત્રો. ધન્યવાદ.